હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. આજે આપણે પાછા આવી ગયા છે હવે આ ચણા વાઢવા, કેમ કે કાલ તો આપણે થોડાક જ ચણા વઢાણા છે, હજે તો આપણે બહુ ઝાઝા વાઢવાના બાકી છે. અહીંયા જો વીરના પપ્પાએ ચણા વાઢવાનું ચાલુ કરી દીધું છે. અને આ ચણા છે મોટા ચણા કાબુલી. આમાં કેમ કે ઉતારો બહુ સારો નથી રહેતો, પણ ભાવ સારો આવે એટલે આ બધા લોકોએ અમારે ત્યાં મોટા ચણા જ વાવ્યા છે. અમે તો આવા નથી વાવતા, અમે તો ઓલા દેશી 3 નંબર વાવી છે. તો હાલો હું હોતન વાઢવાનું ચાલુ કરી દઉં, મારો કેરો રહી જાય છે પાછળ. હાલો હું વાઢવામાં લાગી જાઉં. પીવાઈ ગયા છે ને અમે નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો હાલો બધાય નાસ્તો કરવા. ચા પાણી પીને જો કેરા લેવા ચડી ગયા હતા. એક એક કેરો વાટી નાખ્યો છે. પવન બહુ છે, તો પાથરા ભેગા કરવાના જે થશે. ને જે લગભગ એક કેરો વાઢીને પછી પાથરા ભેગા કરશે બપોર પછી. હાલો આ જો પાણી પીવા ઊભા રહી ગયા હતા, હવે પાછા બીજા કેરા વાટવાની તૈયારીમાં આવી. હાલો હવે અમે બીજા કેરા લઈ લેવી.
બોલાય ને કેટલા માણસો યુટ્યુબ કરતા હોય ઘડીક વાર આવવાનું કે વટાઈ.
આ કેરા અમારે હવે વાઢવાના ચાલુ કરવાના છે. જો અહીંયા વીરના પપ્પા પણ વાઢવાનું ચાલુ કરી દીધું છે, આલી બાજુ ચાલુ કરી દીધું છે વાઢવાનું. તો હાલો હવે હું પોતાનું વાઢવાનું ચાલુ કરી દઉં, નકર આ લોકો મને વાહે રાખી દીશે. હાલો ફટાફટ વાઢવા માંડો. બપોર સુધીમાં આટલા ચણા વઢાઈ ગયા છે, હજી આ જો બે કેરા બાકી રહી ગયા છે અને બપોર ચડી ગયા છે. હાલો હવે અમારે બપોરા કરવા કે જમવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે અમે જમવા જવા નીકળીશું. હા, અહીંયા પણ ચણા બહુ પાકી ગયા છે. ભાવના વાટતી નથી એટલે કે વાટ એક દાળિયા કરી નાખીને તારો છુટકારો થઈ જાય. એક દાળિયા નથી કરતી. હા, એક દાળિયા કરી નાખે એટલે છુટકારો થઈ જાય. હા છે એટલે હકીકત કહું છું. ઓલ કનુડી ને ફનુડી કોક હોય તો એને કે જાય.
2 દી 3 દી ન્યા ગઈ.
તે ક્યાં ગયો? જરા રહોડામાં થયું નથી.
અરે તે દી કે રહોડામાં જવું છે, પછી પાછું કાંઈ પાછું તો કાંઈ રહોડામાં કેટલું અને ઓલી જાગું ઘરવાળો ઘઉં વાઢવા જાય છે એટલે જાગુ જાય બકરામાં.
છે. જો આવડે આ ખરી જાય, આ વધારે પાકી ગયા છે. આ શેણા રહ્યા ને આપણે વાટવી એની કરતા ક્યાંય પાકી ગયા છે વધારે. જો ને ખડ લીધું જ નથી, નકરી બેઠી જ રહી વાડી એવી.
અહીં સુધી લીધું છે.
જોજે આમાં નકરો સીલ છે અને કડવું ખડ જ છે નકરું. જો છે ને નકરું કડવું ખડ ને સીલ જ નકરો છે.
વાડી લેવા ગયું. ઓલી કે મારી મમ્મી, આમાં કંઈક થાય છે એ કે.
શું થાય?
સારું છે ને ઓલું ગઈ ગયા ગરમ કઈ
એટલે જ મને શીખવું આવે છે આ શેણા વાઢે વાઢે.
એટલામાં લઈ લીધું છે આમાં કે.
આ જો આમાં લઈ લીધું છે તો આ કેટલા ઓલા સારા લાગે છે કે આમાં નથી ખડ એટલું બધું દેખાતું, પણ કે નથી લીધું. અહીંયા જો કડવા ખજાડવા નકરા દેખાય છે.
ઊભો એક પટો છે, પાંચ કેરામાં રહી ગયું છે એટલા પટો.
આજ ઘઉં પાવાના છે પાછા.
પવન ન હતા. આ લાઈન આની નો કરી નાખી.
પવન ઉપડી જાય.
ટાઈમ ટાઈમ કોઈ ન દે, આ તો નો પાવું હોય. બે બે આપણું હેઠા હે.
હમ હમ
એક ફોન કાઢવા દે તો સારું કહેવાય.
ને આ રાઈ કેટલી સરસ મજાની ઊભી છે. આ કેટલું થયું છે ત્યાં રાઈ નાખી એનું મહિનો થઈ ગયો છે, એક બે મહિના, બે એક મહિના થઈ ગયા
હા, આવ્યો કઈ. હો, ઘઉં ઉગી ગયા તો એ રાઈ નાખી લો.
છે. રાઈ પણ અસલની થઈ ગઈ. શું મણક જેટલી થઈ જાય કા?
હો, લઈ જાય 5 કિલો.
મારે તો આવશે મારા બાન ઘરેથી તો વેસાતી હું લેવી જોઈએ? મફત મળે ત્યાં સુધી મફત જ લેવાનું હોય, વેસાતી થોડી લેવાય કઈ.
હા.
તો હાલો અમે વાડી બાજુ જઈ રહ્યા સવી બપોરો કરવા હાટુથી. તો હાલો હવે અમે હાલા જ જાવી છીએ. કુંડીએ આવી ગયા સવી હાથ ધોવા માટે. જો આયા બધા હાથ ધોવે છે ને અમુક ડોલું પાણીની ભરે છે.
કરતો એમાં આવશે તો
હાલો તો હું પણ હાથ ધોઈ નાખું. અહીંયા જો મૂળા ધોઈ નાખ્યા છે વીરના પપ્પાએ બપોરે જમવા હાટુથી ને હાથ ધોઈ નાખ્યા છે. હવે એને ડુંગળી લેવા જવું છે. હાલો ડુંગળી લેતા આવો.
હું લેતો.
હા તમે લેતા આવો, ત્યાંથી લેવી એને લઈ લ્યો.
પછાટો.
પવન એવો ઉપડી ગયો છે, બહુ પવન ઉપડી ગયો છે. તડકો નથી એટલો બધો લાગતો પણ પવન બહુ છે. હા યાર રાય પણ લીલા લેર કરવા માંડી છે, વાડી ન પડી જાય તો સારું. 2 વાગી ગયા છે ને જો ચા પાણી બની ગયા છે, રકાબીમાં નખાઈ ગયા છે. અહીંયા ચા પીવા માંડ્યા છે. અહીંયા જો મારે ચા નખાઈ ગયો છે. તો હાલો હવે અમે ચા પી લેવી.
કઈ નહીં.
પીવો તો હોય ને છે ને અમે હવે સૈણા વાટવા ઓલી બાજુ ખેતર છે ને અહીંયા જવાનું છે, એટલે મેં અહીંથી રસ્તામાં આયલા જ આવી સવી. તો જો અહીંયા કેવી ડુંગળી અસલની થઈ ગઈ છે. આ ડુંગળીને જે પાવાની બાકી છે અને નીંદવાની બાકી છે. હવે આ કયા નીંદે ને કયા પાય કોને ખબર. ને ઘઉંમાં પણ પાણી હવે કઈ વાળવાનું છે નહીં. હે
પાણી હોય તે થાય.
હા, તારે કયા પાણી આવશે આમાં કુવામાં?
એટલે બંધ.
હા, એ તારી સાઠ થઈ ને. ચણા વાટવા પાછા આવી ગયા સવી. જો આપણે હવે આવડા ચણા વાટવાના થાય કે થોડાક રહી ગયા છે એ વાટવાના થાય. હાલો હવે આપણે ચણા વાટવાનું ચાલુ કરી દેવી. ત્યાં મેલ દ્યો ને, સાંયે મેલ દ્યો તો પાણી આમ ઠંડુ રહે. આ બે કેરા વાટવાના છે. ચણા વાટવાનું હાલો ચાલુ કરી દેવી. કેરા અધૂરા છે તે આપણે હવે બપોર પછી વાઢવાના છે. તો અમે આવી ગયા છે એવી પાછા અમારા કેરે સૈણા વાઢવા. જો વીરના પપ્પા એના કેરે બેસી ગયા છે ને અહીંયા મારો કેરો છે. હાલો હવે અમે સૈણા વાઢવાનું ચાલુ કરી દઈશું. આજ તો બહુ ઠકાઈ ગયું છે, કેમ કે આખું પાળિયું એક સૈણાનું હતું ને આખે આખું પાળિયું વાઢી નાખ્યું છે, એટલે ઠકાઈ એવું ગયું છે. ઘરે જઈને જે રાંધવાનું બાકી છે. હાલો હવે અમે જાવી છીએ મકાને જઈને ટિફિન લઈને પછી હવે ઘરે જવા માટે. અહીંથી તો વાડીએથી તો આમ નીકળી ગયા છીએ, આમ આખી છે થોડીક ચણા વાવી હતી વાડી, અહીં બીજી વાડી અમે આવી ગયા છે જો અહીંયા. અને હવે અમે ઘરે જવા માટે નીકળી ગયા. વાડીએથી પાછા વહી આવ્યા ઘરે ને હવે થકાઈ એટલું ગયું છે. જે પાણી આવ્યું છે તો પાણી પણ ભરવાનું છે, હાનની વાળુનું રાંધવાનું છે, કેમ કે આ શેણા વાઢીને બહુ થાકી ગયા છે. કેમ કે શેણાનું આજ આખે આખું પાળિયું વાઢી નાખ્યું છે એટલે બહુ થાક લાગી ગયો છે. તો અહીંયા આપણે વિડીયાને પૂરો કરી દઈશું. મારો વિડીયો સારો લાગે તો વિડીયાને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયા સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.